જય માતાજી હું પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય પ્રમુખ રાજપૂતવાસણ આજરોજ એક મારું નમ્ર નિવેદન છે ક્ષત્રિય સમાજને અન્ય સમાજને અઢારણને આવતીકાલે રીબડા મુકામે બપોરના બે વાગ્યે આપણે બહુ મોટી સંખ્યામાં બોડી સંખ્યામાં રીબડા મુકામે પધારવા હું રીબડા પરિવાર વતી આપને નિવેદન કરું છું આ આપણું કોઈ મહા સંમેલન કે મહાઆંદોલન કે કોઈ પક્ષ સામે કોઈ કોઈ ન્યાય સામે નથી બરાબર છે રીબડા પરિવારને આજે ક્ષત્રિય સમાજના અઢારણને એક ઋણ ચૂકવવાનો સમય મેળ્યો છે તો આપણે ઋણ ચૂકવવા માટે બોડી સંખ્યામાં જાય એક ઐતિહાસિક ઘટના બની જાય મારી દ્રષ્ટિએ કે ત્યાં સુધી લાઈન હોય ને આમ સાપર ઘેરાવળ સુધી લાઈન હોય અને હજારોની સંખ્યામાં લાખ ઉપર સંખ્યામાં છત્રીય સમાજ અન્ય સમાજ કારણ કે અનુરસિંહભાઈ અને એમનો પરિવાર નહીં પછી બાપુની વાત કરીએ તો પણ આપ જાણો જ છો એટલે મારે વધારે કહેવાની જરૂર નથી આમાં કોઈ મહેમાન નથી આમંત્રણ પત્રિકા નથી કાર્ડ નથી ઈ કાર્ડ પણ નથી સ્વયંભૂત આપણે ત્યાં મળવાનું છે અને સ્વયંભૂત જ આ સંમેલન માટે છત્રીય સમાજ અને અન્ય સમાજના જે અભિપ્રાય હતો કે આપણે સરકારને વિનંતી કરવાની છે સરકારને નમ્ર નિવેદન કરવાનું છે કે અનવસિંહભાઈને ચૌદ વર્ષે જ છોડવાના હતા તે પછી સત્તર વર્ષે છોડવાના હતા એની બદલે અનુષિભાઈ એકવીસ વર્ષ સજા કાઢી છે સાડા અઢાર વર્ષ અને ત્રણ વર્ષ એમને કાચા કામના કેદી તરીકે સજા છે એટલે ટોટલ એકવીસ વર્ષ સજા કરી છે બે હજાર ચૌદમાં પણ આપ જાણો છો વિશેષ વાત આપણે ત્યાં સંમેલનમાં કરીશું કે બે હજાર ચૌદમાં પણ અન્યભાઈને છોડી શકાય એમ હતા બે હજાર સત્તરમાં પણ છોડી શકાય એમ હતા તેની એબી કમિટીની રચના થઈ હતી એમાં બબે કલેક્ટરો ત્રણ ત્રણ જજ બબે ડીએસપી ગોંડલના ડીએસપી પીઆઈ સીપીઆઈ આ બધાનો અભિપ્રાય બે હજાર ચૌદમાં સરકાર સમક્ષ આપેલો છે અનિષભાઈને છોડવા માટેનો વધારે વિગત મારી પાસે ઘણી બધી છે અને સત્ય વિગત છે કે ખાતરી કરી લેવાની પણ આપને છૂટ છે પણ સમાજને તો અત્યારે એક જ વાત છે કે સરકારને સંદેશો પહોંચાડવાનો છે કે અનુષભાઈએ ગુનાની સજા બાર ચૌદ વર્ષને બદલે આજીવન સજા બરાબર છે એકવીસ એકવીસ વર્ષ એમને કાપી છે તો આ સરકારના હાથમાં છે કોર્ટે જે ન્યાય આપ્યો એ માથા ઉપર છે પણ સરકાર આમાં અન્ય છોડી શકે એમ છે અને બે હજાર ચૌદનો વ્યૂહ લઈ અને અભ્યાસ કરે તો બે હજાર ચૌદમાં એટલે કે અગિયાર વર્ષ પહેલા છોડી શકે તેમ હતા એ ફાઇલ પણ હાલ સરકારના ટેબલ ઉપર જ પડેલી છે તમામ અભિપ્રાય સાથેની મેં કીધું વિગતવાર વાત આપણે કાલે કરશું રીબડા મુકામે કરશું ત્યાં કોઈ મંચ નથી કોઈ મહેમાન નથી સમગ્ર છત્રીય સમાજના અઢાર વર્ણને બરાબર છે ત્યાં અનિલભાઈને રીબડા મુકામે ઋણ ચૂકવવાનો એક સમય આવ્યો છે તો આ સમય આપણે સાચવી લેવો જોઈએ વધુમાં વધુ બોડી બોડી સંખ્યામાં વારંવાર આવી તક નથી મળતી જયારે પણ આવા વ્યક્તિને છત્રિય સમાજનું ઘરેણું કહેવાય છત્રીય સમાજનો અરીસો છે આપ જોઈ શકો છો કે મહીપરસિંહ બાપુએ જાતા જતા પંચોતેર કરોડનું દાન કરેલું છે જામકંડમાં એકાવન લાખ રૂપિયાની સમાજનું ભવ્ય સમાજ ભવન બનાવેલું છે હાલમાં અનુષીભાઈ જામગણમાં કન્યા છાત્ર બનાવી રહ્યા છે એમ સમાજને ખૂબ ઉપયોગી છે અને આવા માણસને જયારે આપણે સમર્થન ન કરીએ તો આપણે નૂકરા કહેવાય એટલે ઋણ ચૂકવવાનો સમય છે આપણે ઋણી બની બરાબર છે અને ત્યાં રીબડા મુકામે કાલે વધુમાં વધુ સંખ્યામાં મારું નમ્ર નિવંદન છે મારી અપીલ છે આમાં કોઈ મહેમાન નથી આમાં કોઈ સ્ટેજ નથી એમાં અનિલભાઈ કે રીબલાનો પરિવાર નથી ક્ષત્રિય સમાજને અઢાર વર્ણ છે અને ત્યાં એક જગ્યાએ મળીને આપણે સરકારને અપીલ કરવાની છે સંદેશો આપવાનો છે અને સરકાર છોડી શકે છે એટલે આપણે છોડવા માટેની અપીલ કરશું છું જય માતાજી છાત્ર જય ભારત માતાજી જય વંદે માતરમ